હા, માં.
જો ઓગળી કરે, અને જો ઓગળી હલવા જ્યો પીધા, મારા તારા વસંત.
બાપુ. ધન તને માં. બાપુ. ભલે મારો હાચો હથવારો કર્યો માં.
રમેશ ભુવા. બાબા વાગ્યાગ્રા લાવો. છતાં રમતમાં કાઢી નાખો.
હા ભાઈ, વિશ્વાસ છે.
આવી તો રોગડ માતા છો.
હાચો.
રોગડ, રોગડ.
અરે મારો નો તારાનો આધાર ડેરાય ને. મંદિરમાં હાથે. બાપુ.
છતાં તારે બત્રીસી મો માતા વળી છું.
મામા. ભાઈ, ભાઈ.
રમેશ. ભોપા.
ભાઈ, ભાઈ. ઓધાર માતા.
આ માતા કહો તો ઈ.
આમાં.
ઈ માતા કહો તો ઈ છે, માતા તો
ધન, ધન માં એક.
હાચો.
હાચો, હાચો ભાઈ.
માં વિશ્વાસ તારો.
જરૂર ભાઈ.
મળી.
ભલો રૂપાળો. છતાં ભુવા.
આમાં.
હજી ચાય નમમાં હાલ્યો નથી. નમમાં હાલો પણ નહીં.
મામા.
મામા, તારો.
બાપુ, દેવ બાપુ.
છતાં નમશે અતર તો.
આમાં.
હાથે દેશના વાયરા આવશે.
ભાઈ, ભાઈ. આસ્તે માં. આસ્તે માતા, આસ્તે. બાપુ, વાજણ બાપુ. માં વિશ્વાસ હે.
મો એક
ભાઈ, ભાઈ.
કુવાસીના બોલાની શિકોતર છું, છતાં તો જાણી જો.
હાચો, હાચો. હાચો. હાચો માં, આવે ને આવે વર રાખે. માતા. આસન કર, આસન, આસન, આસન કર માતા. માતા આસન કર, તે હથવારો મારો કર્યો, આસન કર.
આસન કર માતા.
આસન કર, આસન કર. આસન કર. માતા આસન કર. હસ્તે. માતા ઈ વાતો બધી ઉડી છે. એટલે ઈ તારે જોવાનું માતા. ભૂપતાન જોવાનું નથી. એટલે માં તું આકરો છોડે છે ને ઈ તારે ઈ વાતા કરે બધી ઊંધી વાતો હેડે. એટલે ઈ માતા નથી પાલો તો હું જાણું.
તો માં આજથી પાઘોટી હરકવી દઈએ ને. અને શું કરવું એ તારે જોવાનો. તને માં પોતો વાળા ગોમ જ્યાં છે, તને કોણ ઓળખે? હા મારે તો એને તારે વધાવો હાલતી હું ઓળખતો કે મારી માતા જ્યાં વધાવો નાખે. બાપુ બાપુ આસ્તે માં.
એટલે અમારે
માં બુદ્ધ વેણ કે મળી માં વિશ્વ.
બધા તો ચાલે.
રાવણા ઓળખાણ થાય.
હા મળી આસ્તે આસ્તે દેવી આસ્તે.
મઘરી વળવે.
ખમા તમને ખમા તારી ભક્તિને.
મોઘા બોલના મહેમાનો.
હમણે.
હે મને આવતા આલ્યા વીરના રોમ રોમ હે ભાઈ છેતા.
આસ્તે રામ રામ બાપા, પેલા તને પછી અમને.
હે મો સિગુતરના પડખાનો વીર છું.
તમે
એટલે છેતા મને તો ઓળખતા કાળવણીને વળા થશે.
બાપુ. હાચો હાચો હાચો, હું તને ઓળખું છું બાપા. એ દેવી તમે વળો અને શિકોતર માતા લાજ રાખે.